બીજા બધી હોલસેલમાં બધા માર્કેટમાં અહીંથી ગોઈન લેવી તો તમારે અહીંયા અવાય, છૂટા લેવાય તો. તો હેલો મિત્રો, રામ રામ બધાને, સ્વાગત છે તમારું બધાનું હજી એક નવા બ્રેન્ડ ન્યૂ બ્લોગમાં. અને ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છીએ. હું પૂગ્યો કેટલા કહું, 5 વાગે ઘરે પૂગ્યો યાર્ડેથી, કામકાજ બધું પતાવીને ઘરે પૂગ્યો હું હજી. એન્ડ અત્યારે વાગ્યા હાથ, ફ્રેશ બ્રેશ થઈ ગયો, બ્લોગ અપલોડ કરી દીધો છે. અને આજે હે વુમન્સ ડે, તો હેપી વુમન્સ ડે. અને સમાજમાં આજ હાલે હે ભાઈ વુમન્સ ડે હે ને, તો મહિલા શું કહેવાય, મહિલા સંમેલન હે આજે, મહિલા સંમેલન હે સમાજમાં. તો હાલે એ સંમેલન. તો અત્યારે હું પહેલાં નાતો, હું ફ્રેશ થઈ જાઉં થોડોક, નીંદર કરવાની ટ્રાય કરતો હતો પણ ન કરી ગયો, કારણ કે ન આવી નીંદર યાર. હાલો તો હું નાતા હોઉં, પછી મળીએ આપણે ગાઈસ. તો ગાઈસ નાહી ધોઈને થઈ ગયા રેડી એન્ડ દીવાબત્તી પણ થઈ ગયા હે. એન્ડ ભાઈ યાર્ડે મારી એક કાંડ થઈ ગયું હતું, એ કાંડ હું કહું તમને. જો યાર્ડે મને હે ને, હું તુવેરનું બાચકું હું ઉપડાવતો હતો ને ટોલીવાળાને, ટ્રેક્ટરવાળાને, તો મને એનો નખ કોઈ મને મારી દીધો હોય, જો ઉતેડી લીધો બાપ મને તો, બાપ જીવતે જીવતી ચામડી ઉખડી ગઈ. ઓકે, આ કાંડ હતું. સદાવ્રત ચાલતી પૂંછડી. બધી ધૂળ સાફ થઈ ગઈ એટલી પૂંછડી. શું કહેો
હળદર આવશે તે ગણી લઈ લેવાની.
બધાને કહી દે આપણે હળદર હળદર આવી ગઈ હવે.
હળદર આવી ગઈ છે લીલી.
લીલી
લીલી હું દળેલી હળદર.
દળેરી હળદર કેટલા રૂપિયામાં?
260માં.
260 રૂપિયામાં. આ બધા જોવે એના માટે 250માં કે 60માં?
નહીં, 60માં.
ડિસ્કાઉન્ટ નહીં?
નહીં.
અને અત્યારે કેમ તું શાક સુધારે હો?
અત્યારે સવારે મોડું થાય.
પપ્પા બોલે તો જો.
પ્યોર ઓર્ગેનિક 260 રૂપિયા કિલો.
પ્યોર ઓર્ગેનિક ટેસ્ટિંગ કરાવીને લેબોરેટરીમાં એમ ફાંકા મારો માં હો.
લેબોરેટરીમાં.
અત્યારે સેમ શાક સુધારે તો એ તમે ખાઈ ગઈ કા કાંઈ?
તઈ.
હા, આજે વુમન્સ ડે, તને ખબર હે?
એટલે
મહિલા દિવસ, વિશ્વ મહિલા.
અહીંયા આ તું જો સમાજ.
આજે સમાજમાં હતું મહિલા સંમેલન.
હા, તો બહુ સારું.
આજે પાવભાજી હતી હો સમાજમાં લગભગ.
હા, તી આ હતું સંમેલન.
મહિલા સંમેલન હતું, તાર જવાનું હતું આજ.
અરે રામ, તો કેવું હોય ને મને.
તે ત્યાં બોર્ડિયું કેવડું બધું મારેલું હતું સમાજમાં.
મને જવાનું હોય, મને થોડી ખબર હોય. મારે ખાવાનું હોય.
તારે શું કરવા જવું હતું? પાવભાજી ખાવા?
આ બધું ખાવાનું થોડું જવાય.
પાવભાજી ખાવા જાવ, પાવભાજી.
કરવા જવાય.
ઓકે ઓકે ઓકે, મને ખબર હે બધું હતું.
કાર્યક્રમ બધું હતું, સંસ્કૃતિ કાર્યક્રમ.
તો હવે હુઈ જાય guys, bye, good night, good night. Hello guys, good morning, બધાનું સ્વાગત છે આપણા ગુડ મોર્નિંગમાં. એન્ડ અત્યારે આવી ગયા છીએ આપણે યાર્ડમાં, કારણ કે લેવાના બટેટા વેફર કરવા માટે. તો હાલો લઈ લઈએ બટેટા, જોઈએ કે શું છે યાર્ડમાં. લે ભાઈ જો તો ગાઈસ, ખટારા ને ખટારા બટેટા ઉતરે, દેખાય તમને? ઓહો હો, બટેટાની ફૂલ આવક. હમણાં તમને કહું કેટલો ભાવ એ. લે ભાઈ, આ જો બધા હોલસેલમાં બધું ઉપાડે, દેખાય? વાલ, પછી વાલ, પછી તુરિયા, કાકડી, બધી જો બધી હોલસેલમાં બધા માર્કેટમાં અહીંથી બધા લઈ જાય. જો રેકડી વાળા દેખાય, રેકડી ભરાઈ ગઈ. વાહ ગાઈસ, આ જો અમારા કાકાનો થોડો દેખાય. તો ગાઈસ અમે લીધા હે ગુણેક, તો નહીં, ગુણેક લ્યો ને એમ સસ્તા પડે. અને ગુણેકનો ભાવ શું હાલે ખબર હે તમને? 11, 14, 17, 20, 25 એ રીતના ગુણનો ભાવ હાલે. પણ અમે ગુણ લીધી નથી, કારણ કે ગુણેક કરવાનો ટાઈમ જ નથી. સમજી ગયા તમે? સમજી ગયા ને તમે? અમે કંઈક મારા પપ્પાએ કેટલા લીધા અમને ખબર નથી. અમે કંઈક હાથ સિમેન્ટનું બાચકું આવે ને એટલા અડધા બટેટા લીધા છે. હવે કેટલા વાળા લીધા એ તો મને નથી ખબર. બાકી ગુણ લેવી તો તમારે અહીંયા અવાય, છૂટા લેવાય તો અહીં ના અવાય. છૂટા લેવાય તો આપણે મોટી માર્કેટ હોય ને ઢાલ રોડે, ત્યાં જવાય. ઓકે, તો હાલો બટેટા લેવાઈ ગયા, લીંબુ લેવાઈ ગયા હે. એન્ડ હવે ભાગવાનું હોય ઘરે. જો ગાઈસ, આપણા બટેટા આવી ગયા, કુલ એટલા બટેટા વેફર કરવાની આપણે. જોવો કેટલા હે આ? હે એક મણ, એક મણ બટેટાની વેફર થાય હવે, એક મણ દેખાય. વાવ, બંધ કરી દો હાલો. પછી એમ કે તુંય કરવા લાગજે. મમ્મી આજ બપોર પછી માં ક્યાંક રખડવા વહી જાવું, તાર વેફર કરવી હે ને?
હા, ઓલા પડદાને ફરક તે લાગે.
કોઈ ન કરવા કે બપોર પછી ક્રિકેટ નો પ્લાન આજ રવિવારે.
સારું તો અહીંયા ઉપર કે.
ચૂપચાપ કામ કરો તમે તમારું પોતાનું. તો ગાઈસ આની ગાડીમાં ટીન ટીન અવાજ આવે, મને લાગે તારી ગાડીમાં કોકે મૂક્યો હોય ટાઈમર બોમ્બ. જોવો, ટીન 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 tin tin. પૂરું ભાઈ, હવે ફૂટવાની હે તાર ગાડી. હાલ તોય તાર ભેગો જો આવું હું ભેગો ફૂટી તારી. ઘેરે ગાડીઓ ધોય ગાઈસ આ બધા કેવાય ને, તને મફત ધોઈ દે અવેડે. હાલો ગાઈસ, તો અમે અત્યારે ક્યાંક રખડવા બખડવા જાય, કઈ નક્કી નથી. આજે તો રવિવાર હે, તો કઈ નક્કી નથી. નાઈ ધોઈ લીધું હે અને ખાઈ પી લીધું હે અને યાર્ડે પણ જઈ આવ્યા છીએ આપણે. તો અત્યારે ક્યાં જાય ખબર નથી ગાઈસ. ઓકે, ક્યાં લઈ જાઓ એટલે તું મને ગીરને?
બેંકે.
હે લ્યો, આજ રવિવાર હે.
બેંકે.
બેંક ખુલ્લી હોય ને.
શેઠ રવિવાર છે.
એટીએમ ખુલ્લું હોય, મારે એટીએમ નથી નાખતા.
આ એટીએમ ખુલ્લું હોય લે,
નાખતા આવડે ને.
નાખતા આવડે હો. <laughs> એ સાડે. હાલો ગાઈસ, અમે નાખી આવીએ એટીએમ માં પૈસા. Okay bye. હવે કારણ કે દાળ પકવાન ખવાઈ ગયો, પ્લસ બે પરોઠા ખવાઈ ગયા, અને હવે એમ થાય કે હુઈ જાવ, પણ ક્રિકેટ રમવાનો આ બધા પ્લાન કર્યો યાર. મને તો હાવ કોઈ શું થઈ ગયું યાર. હાલો તો ક્રિકેટ રમી લઉં, બીજું હું યાર, પછી આરામ કરશું આપણે. ખવાઈ ગયો ફૂલ એટલે નીંદર એવી આવે. આહા ખુલ જાય. કચરો નથી નાખવો ચકલા તારા? આજ તારો વારો નથી લાગતો ગાડી હાંકવામાં? ગાડી હાંકવાનો વારો નથી તારો? વાવ, કચરા વાળી ગાડી. ગાઈસ ક્રિકેટ રમીને અમે હવે ભાઈ ફૂલ બધા થાકી પાકીને હવે હુતા હી અમે એક્ટિવા ઉપર. ચકલો મારી બાજુમાં બેઠો હોય કારણ કે એ મારી આ લાવતો રહે.
કોણ પડી ગયો?
ક્રિકેટ રમી રમીને થાકાઈ આવ એન્ડ હવે ઘડીક વાર રેસ્ટ કરી લઈ, પછી અમે બીજો સેશન ચાલુ કરશું. અમારો સેશન 1 પૂરો થઈ ગયો ટેસ્ટ મેચનો, સેશન 2 હમણાં ચાલુ થશે. એ જડબું આમ રેક તારું એ હું મારે હો
નીંદર આવે.
કેમ રાતે ઉજાગરા કર્યા હે? ચકલો રાતે 2-2 3-3 વાગ્યા લગી જાગતો હોય અને Instagram માં લીલું ટપકું હોય. નોટી વરા કે હરામી હે ક્યાં? ચકલા તમે બટેટા વેફર કરી લીધી કે તમે નથી કરતા?
અત્યારે જ કામ ચાલુ.
ઓહો, તો તું તાર મમ્મીને હાથ બટાવા લાગતો હશો ને.
અરે વેપાર અમારે ધરબડાટી હાલે.
જો આને કંઈક તો ચાલુ જ હોય
ધીમે તો હોય જ નહીં, ધડબડાટી જ હોય.
કઈ શાંતિથી તો કઈ કામ થાય જ નહીં, કે અમને બધી ધડબડાટી બોલતી હોય. હુકવવા લાગવાનું આજે બહુ મારે કામ છે એ બપોર ચારે હુકવવાનું. તું શું કરવા લાગ ચકલા એમાં? પરસે ઓલું આમ રે કાળો પરસે ઓલું એમાં મને તારો મારી વાંહે ચકલા નાખે શરીર દુખે. બંધ કર દો બ્લોગ. કે ચકલા
કઈ નહીં.
જા તાર બાપા આવ્યો. હાલો કે હું જામનગર જાઉં છું. ચલો તમારા આર્મ્સ બતાવું. ઓ હે રેવા દે, નથી દેખાતો. ચકલા ને આવી રઘુ બીજે નીકળે. ક્યાં નીકળે ચકલા તારે આવી રઘુ? પગમાં નીકળે. શું બીજે એટલે? કાલુ કાલુ દલાલ.
રાજુને ફોન કર, બાકી હું
તો ગાઈસ હાલો, આજે રવિવાર છે તો એક મેઇન ઇમ્પોર્ટન્ટ કામ મમ્મીએ ચીંધું હતું કે ભાઈ દહીણું મૂકતો આવજે ને લેતો આવજે. તો મૂકતો આવ્યો તો હું પણ હવે જવાનું આપણે માત્ર દહીણું લેવા. આહા, એ તો યાર આળસ કેમ આવે એટલી બધી? નકરી આળસ જ આવે. હાલો તો હવે દહીણું લેવા જાઉં. ઓલો રાજ આવે ને ભેગો લેતો આવું ગાડીમાં, એની ગાડી હે બરાબર.
દહીંનું લેવાનું કામકાજ કરી રવિવારે ભાઈ. ઓલા અમારે બધાય વાર રવિવાર જેવા થઈ ગયા હવે તો. ઓકે બાય, દહીણું લઈ આવું guys. Only middle class family કામ કરી શકે છે આવું. જો હાલો, કેટલું ભાડું થયું ભાઈ?
100 રૂપિયા ના.
100 રૂપિયા. આને કીધું હાલ તો દહીણું લેવા જાય, ગદનો કે દહીણું લેવા ગાડી આવી. હા ગદનો, ક્યાં જાઓ? હવે એ અહીંયા આવ. આ ગદનો ડિલિવરી કરીને વયો ગયો મારી અહીંયા. ગદનું દહીણું તો લઈ આવી, પણ આ એક વાંધો ને તો ભરી મેલો મને આખો લેંગો, કાળો લેંગો ધોરો થઈ ગયો. પાવલા શું કહેવાય, લેંગાને મેકઅપ કરી દીધો. ગાઈસ, આ દેખાય ને તમને? ફાઇનલ છે આજે ફાઇનલ ને ભાઈ અમારી નજર સામે 3 વિકેટ વહી ગઈ ગપાગપ, બે કુલદીપ યાદવ ને એક વરુણ ચક્રવર્તી ને. ભાઈ જે વિકેટ લીધી છે ને કુલદીપ યાદવે, એક કોટ એન્ડ બોલ્ડ કર્યો ને એક બોલ્ડ કર્યો ભાઈ, નેક્સ્ટ લેવલ. મજા આવી ગઈ છે ભાઈ. હું તો આવીને ટીવી ચાલુ કરીને મેચ જોવા માંડ્યો. મેં કીધું હાલો હું જવા, હવે મજા આવી ગઈ. <laughs> મજા આવે યાર, કંઈક આવું હોય તો. તો ગાઈસ આજે અમારું પ્રેડિક્શન જોઈ લ્યો. કુલદીપ યાદવ લે 5 વિકેટ, વિરાટ કોહલી 50થી વધારે રન મારશે. પછી
જો વિરાટ કોહલી 50 રન મારે તેને ગોલ્ડન બેટ આપવામાં આવશે.
સોનાનું બેટ આપશે એમ
જે સૌથી વધારે રન કરે ને ચેમ્પિયન ટ્રોફીમાં એને.
પૈસા વાળા હો કદના આઈસીસી વાળા. આઈસીસી વાળાનું ક્યાં, આઈસીસી વાળાનું જ છે.
હા.
અને જો બીજું પ્રેડિક્ટેશન કે રોહિત શર્મા આજે લગભગ સદી મારશે લગભગ. અમારા બે પ્રેડિક્ટેશન, એક બોલિંગના અને એક બેટિંગના. ઓકે ગાઈસ, તો હવે મેચ એન્જોય કરો. અને જે મેચ અને જેને એવું થતું હોય ને જે મેચ જોવે ને વિકેટ ન જાય, એવી પનોતી જોતા જ નહીં મેચ. ઓકે, હા બાય.